વડોદરા શહેર માંજલપુરના મનમોહન ગણપતિનું આગમન તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ થનાર છે. આ આગમન ભરત કહારના વર્કશોપ ખાતેથી બપોરે બે કલાકે શ્રીજીની પ્રતિમાની યાત્રા કાઢવામાં આવનાર છે. આ આગમન યાત્રામાં ગણેશ ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ આગમન યાત્રા પ્રતાપનગર, તુલસીધામ ચાર રસ્તા થઈને મનમોહન યુવક મંડળ ખાતે સમાપ્ત થશે અને તુલસીધામ ચાર રસ્તા ખાતે ભવ્ય આતિશબાજીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મહારાજા દર વર્ષે ભવ્ય ધૂમધામથી આગમન યાત્રા નીકળે છે, ત્યારે આ વર્ષે પણ માંજલપુરના મહારાજાનું આગમન ભવ્ય રીતે થનાર છે અને મનમોહન યુવક મંડળ દ્વારા તમામ ગણેશ ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું.
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
પહેલાં પહેલાં સૌ પ્રથમ તો વડોદરાવાસીઓને જય ગણેશ. અમારું વડોદરા મનમોહન યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરાના મહારાજાનું આગમન તારીખ ઓગણીસના રોજ મંગળવારના બપોરના બે કલાકે ભરત કહારના વર્કશોપથી નીકળી અને પ્રતાપનગર બ્રિજ થઈ દીપ ચેમ્બર તુલસીધામ થઈને મનમોહન પર પધારશે અને ભવ્ય આતિશબાજી સાથે જે તુલસીધામનો પ્રોગ્રામ રાખેલો છે, તો વડોદરાવાસીઓને અમે દર વર્ષની જેમ હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે આવી અને આ અમારી જોડે અમારો સાથ સહકાર અમને આપે.
આ વખતે મહારાજાનું આગમન છે, શું નવીન નવીનતા લોકોને જોવા મળશે?
વડોદરાવાસીઓને દર વર્ષે એવું હોય છે કે વડોદરાના મહારાજા મનમોહન યુવક મંડળ કંઈક નવું જ કરશે, તો આ વખતે પણ અમે જણાવીએ છીએ કે ભાઈ નવું જ છે, આવીને આતશબાજીનો લાહવો તુલસીધામ ચાર રસ્તા પાસે લે અને બધા સાથ સહકાર આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
બરોડાવાસી અને માંજલપુરના લોકોને શું કહેવા માંગો?
વડોદરાવાસીઓને મહાદેવપુરને કહે છે કે જે ગયા વર્ષે જે સંકટ નડ્યું હતું, પૂરને બધું આવ્યું હતું, આ વખતે ગણપતિ દાદાના આશીર્વાદથી એમાં આપણને ગણપતિ દાદાએ રાહત આપી છે અને દર વર્ષે આવી તકલીફોથી દૂર રાખે અને ગણપતિ દાદાના આશીર્વાદ વડોદરાવાસીઓ પર અને માંજલપુર પર ખાસ કરીને રહે એવી અમે ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ છીએ.
ખાસ કરીને તમે લોકોને શું કહેવા માંગશો પધારવા માટે?
ગણપતિમાં અમે ખાસ પબ્લિકને દર વખતે અમે સાથ સહકાર આપે છે અને ગણ સારી સારી રીતે પબ્લિક હજારોની સંખ્યામાં પબ્લિક આવી અને સાથ સહકાર શાંતિથી જાળવી અને અમને સાથ સહકાર આપે છે. અમારી આજુબાજુ સોસાયટી અને અમારા મંડળના લોકો સભ્યો છે તે બધા સાથ સહકાર અને ખડે પગે રહીને અમને જે સાથ સહકાર આપે છે તે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.